નદી નાળા તો છલકાવી દીધા જ છે. રાજ્યની લગભગ તમામ નદીઓ તમામ નદીઓ બે કાંઠે વહી ગઈ છે. પાણીની પુષ્કળ આવક થતાં જ અનેક નદીઓ હવે ભયજનક સપાટીથી ઉપર વહી રહી છે. ત્યારે ગુજરાતમાં કેવી છે નદીઓની સ્થિતિ, આવો જોઈએ, જાણીએ, સમજીએ.
ગુજરાતમાં મેઘરાજાએ કરેલી ધમાકેદાર બેટિંગને કારણે રાજ્યની નદીઓમાં પાણીની પુષ્કળ આવક થઈ છે. ગુજરાતની સાથે ઉપરવાસમાં પણ ભારે વરસાદથી નદીઓ ગાંડીતૂર બની છે. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે તાપીની મીંડોળા, વ્યારા, વાલ્મીકી નદીઓ ગાંડીતૂર થઈ છે, તો વડોદરાની ઢાઢર અને છોટાઉદેપુરની ઓરસંગ નદી બે કાંઠે વહેવા લાગી છે. આકાશી દ્રશ્યો તાપી જિલ્લાના વાલોડમાં આવેલી વાલ્મીકી નદીના છે. નદીમાં પાણીનો આકાશી નજારો જોઈ શકાય છે. વાલ્મીકી નદીમાં ઘોડાપૂર આવતા તે ગાંડીતૂર બની છે અને નદીએ પોતાનું રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે. અનેક ગામમાં નદીના પાણી ઘૂસી ગયા છે. તાપી જિલ્લાની નદીઓમાં ઘોડાપૂર આવતા નદીના પાણી અનેક ગામોમાં ઘૂસી ગયા છે. આ દ્રશ્યો વાલોડ અને વ્યારાના ગામોના છે. અનેક ગામમાં નદીની પાણી ઘૂસતા લોકોની સ્થિતિ કફોડી બની છે. ઘરમાં ફસાયેલા લોકોને બચાવવાની કામગીરી કરાઈ રહી છે.
આ નદીમાં રાતના સાડે ત્રણ વાગે પાણી ભરાય, બધા કપડા બીપડા બધા તણાઈ ગયેલા છે નદીમાં. હમણાં કઈ નથી રહેલું છે, પહેરવા હારું બી લુગડા નથી રહેલા છે. હમણાં જે આપે એ સરકાર અમને બહુ આપવાના છે સરકાર.
તમને પેલા જાણ કરવામાં આવેલી કે આવી રીતે પૂર આવશે, પાણી આવશે?
નહીં નહીં, અમે તો ઊંઘેલા જ હતા રાતના, ક્યારે પાણી ભરાઈ ગયા અમને ખબર જ નથી.
સુરતના મહુવામાંથી પસાર થતી આ પૂર્ણા નદીને જુઓ. નદી બે કાંઠે થઈ ગઈ છે. નદીમાં પાણીનો ધસમસતો પ્રવાહ વહી રહ્યો છે. આ પાણીએ નદી કાંઠાના અનેક ગામોને નુકસાન કરી નાખ્યું છે.
ઉપરવાસમાં પડી રહેલા ધોધમાર વરસાદને પગલે છે દક્ષિણ ગુજરાતની તમામ નદી નાળા જળાશયો પાણીથી છલકાઈ ઉઠ્યા છે. હાલ હું આપને જે દ્રશ્યો બતાવી રહ્યો છું એ મહુવા તાલુકામાંથી પસાર થતી પૂર્ણા નદીના છે, જ્યાં ઉપરવાસમાં પડેલા ધોધમાર વરસાદને પગલે પૂર્ણા નદી છે તે ગાંડી તૂર બની છે અને બે કાંઠે વહી રહી છે. દ્રશ્યોમાં સ્પષ્ટપણે જોઈ શકાય છે કે સામેની તરફ જે લો લેવલ બ્રિજ આવેલો છે તેમજ જે મંદિર આવેલું છે તે હાલ ડૂબી ચૂક્યું છે.
નવસારીમાં પૂર્ણા નદીએ કેવું તાંડવ મચાવ્યું છે તે દ્રશ્ય જોઈને જ ખ્યાલ આવી જશે. નદીએ ભયજનક સપાટી વટાવતા તેના પાણી શહેરના નીચાણવાળા વિસ્તારોમાં ફરી વળ્યા. લોકોના ઘરમાં પાણી ઘૂસી જતા લોકોને સ્થળાંતર કરવાની ફરજ પડી. અનેક પરિવારોએ સ્કૂલોમાં રાત ગુજારવી પડી હતી.
નવસારી તાલુકામાં સાડા છ ઇંચથી વધુ વરસાદ વરસી ચૂક્યો છે, જેના કારણે આજે નવસારીના જે નીચાણવાળા વિસ્તાર છે, ખાસ કરીને આ ખાડી વિસ્તાર છે અને આ ખાડી વિસ્તારના દશેરા ટેકરી નજીકના રેલ રાહત કોલોની અને જે દરગાહ વિસ્તાર છે ત્યાં આગળ પાણી ભરાયા છે અને લોકોના ઘરોમાં પાણી ભરાઈ ગયા છે. બીજી તરફ જે ઉપરવાસમાં જે વરસાદ હતો તેના કારણે પૂર્ણા નદીનું જળસ્તર સતત વધી રહ્યું છે. હાલ જે પૂર્ણા નદી જે છે એ છવ્વીસ ફૂટે પહોંચી છે, એટલે કે એના જે ભયજનક સપાટીથી ત્રણ ફૂટ ઉપર આવી ગઈ છે.
દક્ષિણ પછી વાત મધ્ય ગુજરાતની કરીએ તો છોટાઉદેપુર અને તેના ઉપરવાસમાં પડેલા વરસાદથી જિલ્લાની જીવાદોરી કહેવાતી ઓરસંગ નદી બે કાંઠે વહેતી થઈ ગઈ છે. ઓરસંગનો આડબંધ પણ ઓવરફ્લો થઈ ગયો છે.
Zee ચોવીસ કલાકની ટીમ હાલ પહોંચી છે છોટાઉદેપુરના ઓરસંગ નદીના પટમાં. ઓરસંગ નદીમાં હાલ બે કાંઠે વહી રહી છે અને ઓરસંગ નદી પરનો જે આડબંધ છે, જે આડબંધ પણ છલકાઈ રહ્યો છે, જેને લઈને આહલાદક દ્રશ્યો સર્જાઈ રહ્યા છે. કેટલાય સમયથી આ છોટાઉદેપુર જિલ્લામાં વરસાદ નહોતો વરસ્યો, પરંતુ મધ્ય ગુજરાતમાં પણ હાલ વરસાદી માહોલ છવાયો છે. છેલ્લા ચાર દિવસથી વરસાદે સતત માજા મૂકીને વરસી રહ્યો છે.
વાત વડોદરામાં હાહાકાર મચાવનારી વિશ્વામિત્રીની કરીએ તો શહેરમાં તાંડવ મચાવનારી આ નદીના જળસ્તરમાં ઘટાડો થતાં હવે લોકોએ રાહતનો શ્વાસ લીધો છે. નદીની સપાટી સતત ઘટી રહી છે. વરસાદ બંધ થતાં નીચાણવાળા વિસ્તારોમાંથી પાણી ઓસરવા લાગ્યા છે. તો આ નયનરમ્ય નજારો ઐતિહાસિક મધર ઇન્ડિયા ડેમનો છે. ડેમ સિઝનમાં બીજી વખત છલોછલ થઈ ગયો છે, જેના કારણે ડેમના મનોહર દ્રશ્યો સામે આવ્યા છે.
હાલ હું આપને જે દ્રશ્યો બતાવી રહ્યો છું તે મહુવા તાલુકાના ઉમરા ગામે આવેલા ઐતિહાસિક ડેમના છે. મધર ઇન્ડિયા નામથી ઓળખાતો આ ડેમ છે. જે રીતે અંબિકા નદી આવે છે, અંબિકા નદી ઉપર આ ડેમ આવ્યો છે અને હાલ તેમાં ભરપૂર આવક થઈ છે અને સિઝનમાં બીજી વખત આ ડેમ છે તે ઓવરફ્લો થયો છે. નદી નાળાઓ છલકાઈ ઉઠ્યા છે અને સોળે કળાએ ખીલી ઉઠ્યા છે. Sandeep Vasava, Zee media, Umra, Surat.
ખેતીનો પાક સફાયો થયો છે. દક્ષિણ ગુજરાતમાં છેલ્લા કેટલાક દિવસ સુધી દે ધનાધન વરસાદથી ખેડૂતોની હાલત કફોડી થઈ ગઈ છે. જે વાવણી કરી હતી તે નિષ્ફળ જવાની ભીતિ હવે સેવાઈ રહી છે. ત્યારે જુઓ દક્ષિણમાં દે ધનાધનથી ખેડૂતોની માઠી દશાનો આ અહેવાલ.
દક્ષિણમાં દે ધનાધનથી અન્નદાતા પર આફત. ધોધમાર વરસાદે ખેડૂતોની હાલત કરી કફોડી. જરૂરિયાત કરતાં વધુ વરસાદથી ખેતીને નુકસાન. ડાંગર, શાકભાજી, શેરડીમાં મોટી નુકસાની. નવસારીના ખેડૂતો રાતા પાણીએ રોયા. સમગ્ર દક્ષિણ ગુજરાતમાં દે ધનાધન વરસાદ વરસી રહ્યો છે. આફતના વરસાદથી સૌ કોઈ બેહાલ છે. શહેરના રોડ રસ્તા અને ગ્રામ્ય વિસ્તારમાં પાણી ભરાતા લોકો મુશ્કેલીમાં મુકાયા છે, તો ખેતી નિષ્ફળ જાય તેવી ભીતિ ખેડૂતો સેવી રહ્યા છે. આ દ્રશ્ય જુઓ. દ્રશ્યો નવસારી જિલ્લાના છે, જ્યાં ખેતર પાણીથી લબાલબ થઈ ગયા છે. ખેતરમાં વધારે પડતું પાણી ભરાઈ રહેતા મોટા પાયે નુકસાની વેઠવાનો વારો ખેડૂતોને આવ્યો છે. ખાસ નવસારી જિલ્લામાં શેરડી, ડાંગર અને શાકભાજીના પાક પર વરસાદી પાણી ફરી વળતા તે નિષ્ફળ જાય તેવી પૂરેપૂરી સંભાવના છે.
પાંચ દિવસથી વરસાદ કન્ટિન્યુ ચાલુ છે. હવે આ ડાંગરનું એક બી દેખાતું નથી, ડૂબાઈ ગયેલું છે આખું. હવે પાણીનો નિકાલ થતો નથી. જેસીબી અમારા ખર્ચે જ બોલાવેલું છે. હવે એનાથી પાણીનો નિકાલ થાય તો સારું, તો બી આગળ જતાં પાણીનો નિકાલ થતો નથી. એટલે મારા હિસાબે આખું નુકસાનીવાળું છે મરવા. હવે રોપણી કરીને થોડાક ટાઈમ પછી આજે પાંચ દિવસ કન્ટિન્યુ રહ્યું, એટલે હમણાં ભાત તમને અંદર દેખાતું જ બી નથી, એક બી દાણો દેખાતો નથી ભાતનો, એટલે ટોટલી નુકસાન. હવે પાછું અમારે એને રોપવું હોય તો પહેલાં તો તરું હવે મળશે નહીં, હવે તરું કશે નહીં મળે, એટલે તરુનું એક તો નુકસાન કે હોય તો અમે રોપી બી શકીએ. એટલે મારા હિસાબે એક વીંગે મને આઠથી દસ હજાર રૂપિયા ખાલી અત્યારનો ખર્ચો થઈ ગયો છે.
દક્ષિણ ગુજરાતમાં ડાંગરની રોપણી જુલાઈમાં થાય છે. નવસારીમાં પણ અનેક ખેડૂતોએ રોપણી કરી છે, પરંતુ રોપણી કર્યા બાદ સતત પડી રહેલા વરસાદથી ધરું જમીનમાંથી બહાર નીકળી ગયા છે. તો આવા જ કંઈક હાલ શાકભાજીના છે. આ સિઝનમાં ખેડૂતોએ રીંગણ, ટામેટા, પરવળ, ટિંડોળા જેવા શાકભાજી પાકો વાવ્યા હતા, પરંતુ ખેતર પાણીથી ભરાયેલું રહેવાથી તે પણ નાશ પામ્યું છે. છોડના પાંદડા નીકળી ગયા છે અને જે પાક બચ્યો છે તેમાં ઉત્પાદન થઈ શકે તેવું કંઈ નથી. ખેતરોમાં ભરાયેલા પાણી કાઢવા માટે ખેડૂતોએ પોતાના ખર્ચે વરસાદી કાંસની સફાઈ શરૂ કરાવી છે. જો પાણી નીકળે તો કદાચ ડાંગરને જીવાડી શકાય તેવી આશા છે, પરંતુ તેની શક્યતા ઘણી ઓછી દેખાઈ રહી છે.